આ એક એક ઉમેરતા જવાનું અને અહીંયા એક ઉમેરી દેવાનું.
એક એક લેવાનું.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર.
પંદર.
દસ ને પાંચ પંદર છે. ઇઝી? સમજાયું કે હજુ કન્ફ્યુઝન છે કોઈને?
ક્રમિક છે.
હવે અહીંયા જુઓ, આ એક છે, આ ચાર છે, બરાબર? આ એક ફેંકી દીધું એટલે અહીંયા અહીંયા પેટર્ન થતી હતી ને એવી દરેક જગ્યાએ પેટર્ન દેખાય દરેક ચિત્રમાં.
ત્રણ ઉમેરવાના.
અહીંયા પેટર્ન ચોરસની છે, તો આ એક હતું એને ચોરસ કરવા આમ કરીને ત્રણ ઉમેર્યા. હવે આ ચોરસ છે, એને ગમે તેમ કરીને આપણે ઉમેરીને ચોરસ કરવાનું છે. હવે એક અહીંયા આગળ કેવું આવશે? આ ત્રણ તો છે જ, તો આપણે એક ઉમેરવાનું છે. આ ત્રણ હતા, આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ ને નવ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ ને નવ, આટલા ખાના હતા, બરાબર? અને આપણે આ એક પટ્ટી ઉમેરી દીધી. હવે આગળ એક પટ્ટી વાર ઉમેરવાની છે, આટલેથી આડી ઊભી લાઈન મેચ કરવાની છે.
આ પેટર્ન છે અને એમાં પછી ગણીને બતાવવાનું કે આ ચોરસ બનવું જોઈએ.
સમજાયું કોઈને? અને ગણ્યા પછી જે લોજિક લલિતભાઈએ કીધું એ આવે જ છે. જેમ કે અહીંયા એક છે, એમાં ત્રણ ઉમેર્યા, બરાબર? હવે અહીં ચાર હતા ને નવ ઉમેર્યા, નવ થયા, એટલે વચ્ચે કેટલી થયા? પાંચ. હવે અહીં નવ ખાના હતા અને અહીં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ. અહીં સોળ થયા. મતલબ કે નવ અને સોળ વચ્ચે કેટલી ગેપ છે? સાતની.
સાત.
તો અહીં આપણે જોવાનું છે કે એકી સંખ્યા ઉમેરી છે. પહેલા ત્રણ ઉમેર્યા, ત્રણ પછી એકી સંખ્યા આવે પાંચ, પાંચ પછી એકી સંખ્યા આવે સાત, સાત પછી એકી સંખ્યા આવે નવ.
બે છોડીને પાંચ, બે છોડીને સાત.
નવ.
તો આપણે નવ ઉમેર્યા છે.
સાથે સાથે આવી પેટર્ન પણ બનવી જોઈએ, એટલે આ બે બે લોજિક એ રાખવાનું છે. ડાયરેક્ટ ન સોળ આયા એટલે સોળ ખાના કેવી રીતે
ચોરસ બનવું જોઈએ.
પછી કોક ત્રણ જ ત્રણ જ કોલમ ઊભી કરીને સોળ ખાના કરી દે તો એમાં આ ચોરસનો જે કોન્સેપ્ટ છે એ આવવો જોઈએ ચિત્રમાં.
ગોઠવાના? હા, એ ચોરસ બનાવવાનું. જે બનવાનું છે ને એ બનવું જોઈએ એમ.
પેટર્ન આવી જોઈએ એમ.
કોઈને કન્ફ્યુઝન હોય તો ત્રીજી વાર પણ શીખવાડીશ પર્સનલ, બરાબર? એટલે આપણે આપણા બાળકને તો શીખવાડી શકીશું ને ક્લાસમાં.